નમસ્કાર જજદણ પ્રીમિયમ એગ્રોટેક નર્સરીમાં તમે ગણી ના શકો તેટલી વેરાયટીના ફૂલ છોડ તેમજ રોપા અને શોપીસ આવી ગયા છે સારા એવા છોડ જોઈએ છે મળી જશે ફળ ફ્રૂટના રોપા જોઈએ છે મળી જશે સારા સારા શોપીસ જોઈએ છે એ પણ મળશે અહીં તમને વરિયાળી કીવી લસણની વેલ અગરવુડ આસોપાલો પેશન ફ્રૂટ નાશપતી કલમ તજ રેડ જાપાનીઝ જામફળ તેમજ તમાલપત્ર મળશે આવ કાડો જામફળ બદામ તાઈવાન પિંગ જામફળ લાલ જાંબુ કલમ લવિંગ કલમ આલુ બુખારાની કલમ જાયફળ તેમજ મરીન તીખા પણ અને હનુમાન ફળ કાશ્મીરી રેડ એપલ બોર પપૈયા ગોલાબોરની કલમ લીંબુ કાદગી દેશી કેળ સેતુરી મોટી લીલી દ્રાક્ષ અને ફણાસ કલમ પણ સીતાફળ ગોલ્ડ કલમ બારમાસી આંબાની કલમ તેમજ ફાઈબસ પામ જે શોપીસ માટે હોય છે મોગરો ચીકુ કાળી દ્રાક્ષ બોટલ પામ ચેરી કલમ સોપારી સીતાફળ ખારેક કાજુ કલમ સ્ટાર ફ્રૂટ રુદ્રાક્ષ અંજીર ડાયના તેમજ સીડલેસ લીંબુ કલમ હરમન સફરજન ડ્રેગન ફ્રૂટ લાલ ચંદન સરગવો સફેદ જાંબુ કલમ અને ગુંદા બારમાસી પણ આંબા કેસર કલમ લક્ષ્મણ ફળ સફેદ ચંદન રોપા ક્રિસમસ ટ્રી શોપીસ રાવણા કલમ દેશી ગુલાબ મોહગાની રામફળ દાડમ કોનો કાર્પેટ બિજોરા મોસંબી લીંબુગુટ્ટી મલબાર નીમ નીલગીરી આંબળા ઓરેન્જ ઇંગ્લિશ ગુલાબ નારિયેળ લીચી આરિકા પામ કાશ્મીરી ગુલાબ કાશ્મીરી રેડ એપલ સીલી એલચી અને આનાથી પણ વધારે રોપ આવી ગયા છે તો જલ્દી આવી જાઓ તો હવે તમને પ્રશ્ન એ થતો હશે કે આ નર્સરી છે ક્યાં તો આ નર્સરીનું સ્થળ છે જજદણ બાયપાસ રોડ ગાયત્રી માર્બલથી આગળ જજદણ જેમના નંબર છે નેવ્યાશી એસી એકવીસ તોતેર ત્યાંશી